ઘેડ વિસ્તારના વિકાસ માટે બજેટમાં ફાળવેલા રૂપિયા પંદરસો કરોડના કામો હજુ કાગળ પર જ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ સિંચાઈ મંત્રીને ધારદાર પત્ર લખ્યો. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જાહેરાત થયાના એક વર્ષ બાદ પણ હજુ સુધી માત્ર સૈદ્ધાંતિક મંજૂરી જ મળી હોવાથી વહીવટી પ્રક્રિયામાં થતા વિલંબ સામે સવાલો ઉઠ્યા છે. પત્રમાં આક્ષેપ કરાયો છે કે કામગીરી માટે અનુકૂળ ગણાતા ડિસેમ્બરથી મે મહિનાના સમયનો ઉપયોગ કરવાને બદલે સરકાર જાણી જોઈ અને ચોમાસાની નજીક વર્ક ઓર્ડર આપી ભ્રષ્ટાચારને મોકળું મેદાન આપવા માંગે છે. જો સરકારની દાનત સાફ હોય તો તાત્કાલિક વહીવટી મંજૂરી આપી નદીઓ અને કેનાલોના કાયમી ઉકેલની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરી છે.
તો સરકાર શું હવે વહીવટી મંજૂરી આપશે, પછી ટેન્ડર પ્રક્રિયા કરશે, પછી મે મહિનામાં વર્ક ઓર્ડર આપશે અને જૂન મહિનામાં કામ ચાલુ કરશે અને જૂન અંતમાં વરસાદ આવશે અને બધા કામ પાણીમાં તણાઈ જશે ને બિલ બની જશે. આવું જ કરવા માગે છે કે ઘેડનો ખરેખર વિકાસ કરવા?